વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે Massey 1035 DI Ferguson અને ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2013ના મોડેલનું છે ને પાંચમો મહિનો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, પાર્સિંગ પર ટ્રેક્ટરનું ચાલુ જ છે. વિડીયો અંદર તમે જોઈ શકો છો, ફૂલ સાચવેલું, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું જવાબદારીવાળું ટ્રેક્ટર. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત 3,60,000 રાખવામાં આવી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે ટ્રેક્ટરની કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ અને મઢુત્રા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 92655વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો. જીતેશભાઈને 4થી 5 ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર વેચવાના છે. અલગ અલગ ટ્રેક્ટર છે. પેલું છે ન્યૂ હોલેન્ડ 3230 TX super, 45 horse પાવરનું, 2021નું મોડલ, પાવર સ્ટેરિંગ, માત્ર 1340 કલાક ચાલ્યું, વન ઓનર, રિવર્સ પીટીઓ, સાત જાતના પીટીઓ છે. આ ટ્રેક્ટરની કિંમત 5,30,000 રાખવામાં આવી છે, રૂબરૂ કિંમત ઓછી થશે. બીજું ન્યૂ હોલેન્ડ 3230 NX tractor છે, 2022ના મોડલનું, માત્ર 1200 કલાક ફરેલું છે, પાવર સ્ટેરિંગ, પાર્સિંગ બાકી, લેનારના નામે પાર્સિંગ થઈ જશે. કિંમત 5,50,000, અંદાજિત કિંમત ઓછી થશે રૂબરૂ. ત્રીજું ન્યૂ હોલેન્ડ 3230 NX, 2013ના મોડલનું ટ્રેક્ટર, બહુ સારું, ચારે ચાર ટાયર નવા, એન્જિન ઓઇલ, હાઇડ્રોલિક ઓઇલ બધા નવા, એક રૂપિયાનો ખર્ચો નહીં. કિંમત 3,10,000, કિંમત રૂબરૂ ઓછી થશે. ચોથું ટ્રેક્ટર પણ ન્યૂ હોલેન્ડ 3230 NX છે, 2014ના મોડેલનું, વન ઓનર, કિંમત 3 લાખ, ટોટલ જવાબદારી. ચારે ચાર ટ્રેક્ટર વિડીયો અંદર તમે જોઈ શકો છો.
કિંમતમાં ફેરફાર થશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો માલિયા હાટીના અને ભંડુરી ગામે ચારે ચાર ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર લેવાના હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. જીતેશભાઈનો તમે કોન્ટેક કરી અને કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે પાવર ટ્રેક, પાવર ટ્રેક 434, તુલસીભાઈ ઓનર છે. મોડલની વાત કરું, 2013ના મોડલનું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, gear hydraulic complete, original company colour, company fitting engine. Tractor તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે, નવા ટાયર છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. કિંમતની વાત કરું તો તુલસીભાઈએ આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,55,000 રાખી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો જિલ્લો મોરબી અને પાનેલી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 99139વાળા નંબર છે તે તુલસીભાઈના છે, કોન્ટેક કરી અને ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે ફાર્મટ્રેક, ફાર્મટ્રેક 50 ચેમ્પિયન, તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરું, 2022ના મોડલનું ટ્રેક્ટર અને સાતમો મહિનો, સાવ ઓછું ફરેલું અને આખું ઓરિજિનલ કન્ડિશનમાં tractor, engine powerful, gear hydraulic complete. Tractor અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ પણ જોવા નહીં મળે. આખું શોરૂમ કન્ડિશનમાં, રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો.
કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ. કિંમતની વાત કરું તો 5 લાખ કિંમત રાખવામાં આવી છે ટ્રેક્ટરની, જે અંદાજિત છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો અમદાવાદ, તાલુકો દેત્રોજ અને સદાપુરા ગામે જોવા મળશે અને આ ટ્રેક્ટર સેકન્ડ ઓનર છે. હવે તમારે ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 79841વાળા નંબર છે તે પુનભાના છે, કોન્ટેક કરી ટ્રેક્ટર લઈ શકો. સોનાલિકા ટ્રેક્ટર છે અને સાથે રોટાવેટર છે જે રમેશભાઈને વેચવાનું છે. સૌ પ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો આ ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો, સોનાલિકા DI 50 tractor છે, રમેશભાઈને વેચવાનું છે. 50 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું 2012ના મોડલનું ટ્રેક્ટર અને ટ્રેક્ટર પાવર સ્ટેરિંગવાળું જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, સાચવેલું ચોખ્ખું ક્લીન, ખેડૂત મિત્રનું ઘર ઘરાવ tractor. Engine gear hydraulic complete. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. રમેશભાઈનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળશે. વિડીયો પૂરો જોતા રહેજો અને રૂબરૂ લેવા કે જોવા જાવ રમેશભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ સારા કન્ડિશનમાં અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ, પાવર સ્ટેરિંગવાળું ટ્રેક્ટર, 50 હોર્સ પાવર, સાથે રોટાવેટર પણ આપવાનું છે. શક્તિમાન કંપનીનું રોટાવેટર છે, તમે જોઈ શકો છો. સેમી ચેમ્પિયન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. રોટાવેટર શક્તિમાન કંપનીનું આ રોટાવેટર 2023ના મોડેલનું છે, સાવ ઓછું ફરાવેલું અને ફૂલ સાચવેલું રોટાવેટર, સાવ ઓછું ફરેલું છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, ઓરિજિનલ કન્ડિશનમાં રોટાવેટર જોવા મળશે અને ઘરની ખેતીમાં જ ઉપયોગમાં લીધેલું છે. તમે રોટાવેટર જોઈ શકો છો, બ્લેડનું કન્ડિશન પણ સારું અને ટોટલ જવાબદારી સાથે આખો સેટ તમને મળી જશે. બંને વસ્તુની ટોટલ જવાબદારી. કિંમતની વાત કરું, ટ્રેક્ટર રોટાવેટર બંનેની કિંમત આખા સેટની 4,25,000 રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર અને રોટાવેટર જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને મોળઝર ગામે જોવા મળશે.
રમેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. 99783વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર અને ઓજાર તમે લઈ શકો. અલગ અલગ ટ્રેક્ટર અને ઓજાર વેચવાના છે હમીરભાઈને. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો પેલું છે મેસી 241, 2019ના મોડલનું છે. કિંમત 3,85,000 રાખવામાં આવી છે. તમે વિડીયોની અંદર બધા ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. મેસી 245 પણ છે, 2019ના મોડલનું, કિંમત 3,90,000 રાખવામાં આવી છે. અને સાથે ટ્રેલર પણ આપવાનું છે. ટ્રેલર પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો, નવા ટ્રેલર મળી જશે. 2.5 લાખ કિંમત રાખવામાં આવી છે. ફોર વ્હીલ ટ્રેલર વિડીયો અંદર તમે જોઈ શકો છો. મેસી 245 2015ના મોડલનું, કંપની ફિટિંગ 3,35,000માં તમને મળી જશે. બાકી વધારે માહિતી માટે હમીરભાઈનો કોન્ટેક કરજો અને રૂબરૂ ટ્રેક્ટર લેવા જોવા જાઓ હમીરભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, કોઈ પણ ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. તમામ ટ્રેક્ટરની ટોટલ જવાબદારી. ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો પોરબંદર, તાલુકો કુતિયાણા અને ચોટા ગામે જોવા મળશે. હમીરભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. હમીરભાઈના 99743વાળા નંબર ઉપર ફોન કરી તમામ ટ્રેક્ટર લઈ. અલગ અલગ ટ્રેક્ટર વેચવાના છે વિજયભાઈને, જેમાં મહેન્દ્રા છે, મહેન્દ્રા અર્જુન 555 છે, મેસી 1035 છે, 4410 છે, 241 છે. આ બધા ટ્રેક્ટર છે. અને ન્યૂ હોલેન્ડની અંદર 5506 છે, 3602 પણ છે. જોન્ડિયરની અંદર 5104 છે, 5204 છે, 5410 છે. મિની ટ્રેક્ટર કોઈ મિત્રને લેવાય તો મિની ટ્રેક્ટર પણ મળી જશે, જેમાં યુવરાજ 215 મિની ટ્રેક્ટર છે, સોનાલિકા 20 એચપીનું 4x4નું ટ્રેક્ટર પણ જોવા મળશે. એક વખત તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ તમામ ટ્રેક્ટર જોઈ ચેક કરીને તમારે જે ટ્રેક્ટર લેવું હોય તે લઈ શકો છો. પહેલાં તમે વિજયભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો અને કોઈ પણ ટ્રેક્ટર લેવા જોવા જાઓ વિજયભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, કોઈ પણ ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. તમામ ટ્રેક્ટરની કિંમત વ્યાજબી કરી આપવામાં આવશે જો તમારે ટ્રેક્ટર લેવાનું હશે તો.
હવે તમારે આ ટ્રેક્ટર લેવા ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ અને ધોરાજી જોવા મળશે. ટ્રેક્ટર લેવા વિજયભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. વિજયભાઈના 79592 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. તમે જે ભેંસ જોઈ રહ્યા છો આ ભેંસ ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ભેંસના વેતરની વાત કરું તો આ ભેંસ ત્રીજું વેતર વ્યાઈ ગયેલી છે અને 2 મહિના પહેલાં આ ભેંસ વ્યાઈ ગયેલી છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ ભેંસ જોઈ શકો છો અને 2 મહિના પહેલાં આ ભેંસ વ્યાઈ ગયેલી છે અને એક ટાઈમનું દૂધ 6 લીટર આપે છે. આખા દિવસનું 12 લીટર દૂધ છે. 2 મહિના પહેલાં વ્યાઈ ગયેલી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈ ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે જો ભેંસ વેચાઈ જશે પાછળથી તમારે ખોટો ધક્કો થશે. અને પાડું નથી ભેંસનું, અત્યારે ખોળ ઉપર દોવા દે છે, સોજી ભેંસ છે, પાડુની જરૂર નથી. અને વધારે માહિતી માટે તમે ભેંસના માલિકનો કોન્ટેક કરી શકો છો. હવે ભેંસની કિંમતની વાત કરું તો આ ભેંસની કિંમત 80,000 રાખવામાં આવી છે અંદાજિત. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ભેંસ તમારે લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો છે વઢવાણ અને ટુવા ગામે જોવા મળશે. ભેંસ લેવાની હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 63548 વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.